નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સૂર્યનગર કંપામાં ખેડૂતના ખેતરના ગોડાઉનમાંથી ટ્રેક્ટર ચોરાઈ જતા નોંધાઈ પોલીસ ફરિયાદ. રાજ્યમાં ચોરી થવાના બનાવો વધતા જઈ રહ્યા છે અને એમાં ચોર ચોરી કરવામાં સફળ રહે છે, જેના કારણે ચોરી થવાની ફરિયાદ પોલીસ મથકે નોંધવા પામે છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સૂર્યનગર કંપાના ખેડૂત ચિરાગભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના ખેતરમાં બનાવેલ ગોડાઉનમાં ટ્રેક્ટર મૂકેલું હતું, જે 2026નું મોડલ અને જેની કિંમત 2 લાખ હતી, જે કોઈ ચોર ઈસમો ચોરી કરી લઈ ગયા હતા. ચિરાગભાઈના ખેતરમાં જઈને ગોડાઉનમાંથી ટ્રેક્ટર ચોરાયું હોવાનું માલુમ પડતા તેઓએ આ અંગેની ઈડર પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બનાવની ફરિયાદ નોંધીને યોગ્ય તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.